મારા નણંદના ઘેરે આપણે આવ્યા છે ખીસડો દેવા.
એ અક્ષય ડાયનાસોર લાવ્યો હે અક્ષય. કેમ છો? તો મજામાં ને? તો મજામાં થશો. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો આપણે આજ જો ઉત્તરાયણની રજા પડી ગઈ છે અને અક્ષય ને ભારતી બી બે ગયા છે. આપણે જવાનું છે બહાર, તો વિડીયોમાં બન્યા રહો.
આપણે લાયા છે શેરડી. હા,
શેરડીના કટકા કરે છે અમારે બહાર જવા હતું. ભાવે છે તને શેરડી? તને
મને તો બહુ ભાવે.
હે હવે શેરડી ભાવે ના મંડી છે કટકા કરવા.
ઓલા હારા હોય ને એમ ના.
તો જો આ ભારતીની થઈ ગયા છે તૈયાર. હા, એ શેરડી લઈ લીધી છે.
હું તો એક ડબ્બો લાવી હતી,
અને મારા બા કંઈક વાત કરે છે. હાલો, હું વાત કરો?
કોરો ડબ્બો લાવી હતી, બહુ તેલ વાળું નતો, પલ્લેલો હતો. તો આ બધા ખાઈ ગયા કાલ સેતુડી ને બીતુડી બધા. હું એને કે ખીસડો દેવા આટો થઈને લાવી તો અમારે ઘીરે ખાઈ ગયા.
ભારતીને બધું થેલી નાખી દીધું છે. તારે આવવાનું હે?
થઈ જાય પાછી બે દિવસે લઈને ટીંગાડ દો.
તો બધું શેરડીને બધું લઈ લીધું છે અને આપણે હવે જાવી છીએ અમારે બેનના ઘરે. મારા બાને કીધું આવું છે તમારે, તો એ તો હવે ના પાડે છે, એટલે આપણે એને લઈ જવાના થતા નથી. તો ચાલો હવે આપણે હવે નીકળવી.
મારા નણંદના ઘેરે આપણે આવ્યા છે ખીસડો દેવા. તો હાલો અંદર. અહીંયા બધા
તો અમે ખીસડો લઈને આવી ગયા છીએ. ક્યાં ગઈ શીતલ? હે મિતુ, હે મિતુ, તારો ફોટો પાડ્યો. હા, જો અમારી બેન છે, ખીસડો લઈને આવી ગઈ છે. એ તો રાજી રાજી થઈ ગઈ છે. અને અમે જો ઘરે પહોંચી ગયા છીએ ખીસડો લઈને. અક્ષય છે, ભારતી છે. હજુ આ ગોદડા બોદડા બધા પાથરી દીધા છે અને મજા આવી જાય છે. ખાવા બે ગયા છે, મમરા ખાય છે. અને આપણે પીવા મળે છે હવે ચા. ચા થઈ ગઈ છે, તો હાલો બધા ચા પીવા.
ચોકલેટ આવી.
એ અક્ષય ડાયનાસોર લાવ્યો હે અક્ષય.
ખાઈ જા
હે મોટો બીક લાગે હોય, રાતે આવડો હોય તો બીક લાગે હોય.
અહીંયા ભીમ દોરેલો હે.
ભીમ દોરેલો ને ભીમ મારી નાખે બધાની. અક્ષય ભાતીને દઈ દે ભગવાન.
આ દાદી કયો લેવો હે તારે?
ઈ મારો ખુશ કરી નાખી છોકરીને.
લે લે. લે લે.